બે દિવસ પહેલાં કોંગ્રેસના કેન્દ્ર લેવલના નેતા એવા રાહુલ ગાંધીજીએ એક નિવેદન મહારાજા રાજાઓ મહારાજા ઉપર એટલે રાજવી પરિવારો ઉપર એમને એક ટિપ્પણી કરી એમની ટિપ્પણી પ્રમાણની કહી કે રાજાશાહીના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજ એમને ઠેસ પહોંચે એવી એક એમની નિવેદન કરવામાં આવ્યું કે ગમે ત્યારે જમીન હડપી લેવાની એક માનસિકતા ધરાવે છે રાજવી પરિવાર આ એક મુદ્દાને એક રાજવી પરિવારના સદસ્ય તરીકે એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આ મુદ્દાને સ્પષ્ટ શબ્દમાં હું વખોડી કાઢું છું રાજવી પરિવારોનું બલિદાન તપ ત્યાગ તપસ્યા દેશ માટે અદ્ભુત રહ્યો છે એવું કેવું કે રાજા રજવાડાઓ ગમે ત્યારે એમની પ્રજાની મિલકતું હડપી લેતા એ સ્પષ્ટ જાહેર કરે છે કે આ નેતાને એમનો ઇતિહાસ પૂરી રીતે ખ્યાલ નથી આ દેશનો ઇતિહાસ પૂરી રીતે ધ્યાનમાં નથી રાજા રજવાડાઓનો રાજવીઓનો અને પ્રજાનો જે એક અટૂટ નાતો જે હતો જે નજીકનો જે સંબંધ હતો સતત ચિંતા કરતા એમના પ્રજા માટે એવા રાજવીઓ કોઈ દિવસ એમના પ્રજાને કોઈ પણ નુકસાની થાય એવું કોઈ દિવસ ન કરતા ક્ષત્રિય સમાજ રાજવી પરિવારો અઢારે વરણને ભેગા લઈને ચાલતા અને અઢારે વરણને ભેગા લઈ અને એમનું શ્વાસન અને તંત્ર એ જમાનામાં ચલાવતા આગળ આવતા જ્યારે સુડતાલીસમાં લોકશાહીનો સમય આવ્યો ત્યારે આ દેશના અંદર દુનિયાના અંદર નહીં બનાવ બહેનો હોય એ પ્રકારનો બનાવ બહેનો કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાઓએ દેશ હિત માટે લોકશાહીમાં લોકશાહીના પર્વમાં જોરાણા અને એમનું પોતાનું સર્વે સર્વે દેશને અર્પિત કરી દીધું આ ઇતિહાસ રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજનો રહ્યો છે જો કોંગ્રેસના નેતાને હું આ તબક્કે ધ્યાન ઉપર મૂકવા માગું છું કે જો ઇતિહાસને આપને ધ્યાન ન હોય તો આવા સ્ટેટમેન્ટ આપ ન મૂકો મારે આ તબક્કે કોંગ્રેસ પાર્ટીને પણ એમની શું આ આ ટિપ્પણી ઉપર એમનું ઓફિશિયલ લાઈન શું છે એ એમને પણ મારે એક પ્રશ્ન પૂછવો છે કે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા સાથે સહમત છે તો એક સ્પષ્ટીકરણ સ્પષ્ટીકરણ કરે કોંગ્રેસ સરકારે ભૂગોળના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરેલા છે સુડતાલીસ વર્ષ પછી જે લેખિતમાં જે વચનો દીધેલા હતા જ્યારે સર્વે સર્વા રાજ સોંપાઈ ગયા ત્યારે જે અમુક વચનો દીધેલા હતા કોંગ્રેસ પાર્ટીએ એ આવનારા સમયના અંદર કોંગ્રેસ પાર્ટી એમાંથી એક એક કરીને પાછી નીકળી ગઈ શાલિયાણા હોય કે પછી વિશેષ જે પણ લેખિતમાં ડોક્યુમેન્ટેડમાં જે વિશેષ વિશેષ જે પણ અધિકારો દીધેલા હતા એ બધાએ સાલિયાણા સાથે દિનતેરના દાયકામાં કાઢી લેવામાં આવ્યા ટોચ મર્યાદા જેવા ઘરખેર જેવા નિયમ રાજવી પરિવારોને અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવા માટે આવ્યા તો એ એ પ્રકારની જ્યારે કોંગ્રેસનો ઇતિહાસ હોય આઝાદી અને ઇમરજન્સી સમય ઇમરજન્સી સમયમાં પણ કેટલા બધા રાજવીઓને જેલ હવાલે કર્યા હતા એ પણ આપણે તો કોઈ ભૂલાતું નથી એવા સમયના અંદર આ અત્યારના સમયના અંદર આ સ્ટેટમેન્ટ જે મૂકવામાં આવે છે એ કોંગ્રેસની એક સ્પષ્ટતા દેખાય છે કે એમને રાજવી પરિવાર મત માથે અને ક્ષત્રિય સમાજ માટે કઈ પ્રકારની માનસિકતા એમની છે એ સ્પષ્ટ થાય છે એમના સાથે સાથે આજે આપના ઉમેદવાર ભાવનગરના શ્રી ઉમેશ મકવાણા એક બીજી ટિપ્પણી કરી છે કે રાજા રજવાડાઓ એ અફીણના શોખીન હતા અને અફીણ બ્રિટિશર્સે લી આવીને એના ઉપર રાજા રજવાડાઓને અભિંડા ઉપર લગાડી દીધા આ પ્રકારની ટિપ્પણીઓ ને સખ્ત શબ્દોમાં હું એક રાજવી પરિવારના દીકરા અને એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે વખોડી કાઢું છું ખરેખર આ આ ચૂંટણીના અંદર આ બંને જણાવો જે બે દિવસે બે બે દિવસના અંદર જે આ ટિપ્પણી કરી છે એને ખરેખર ગુજરાતની પ્રજા ક્ષત્રિય સમાજ મોટેપાયે આ બે જે મુદ્દા મૂકવામાં આવ્યા છે એને વખોડી કાઢે છે અને ખરેખર આજ સવારથી જે મુદ્દા મૂકવામાં આવ્યા છે આ બધાના ધ્યાન ઉપર છે રાજા રજવાડાઓની ઉપર ટિપ્પણી કરવી આ પ્રકારની ક્ષત્રિય સમાજની નીચા દેખાડવાના જે કૃત્ય આ બે વ્યક્તિઓ જે કરી છે એને અમે વખોડી કાઢી છે અને આવનારા સમયના અંદર આ બંને જણાઓ સમાજની માફી માગે એવી અમારી અપીલ છે અને આવનારા સમયના અંદર આવા કોઈપણ જાતના કોમેન્ટ્સથી છેટારીએ અને એમની બંનેની પાર્ટીઓ

પ્રેસના મીડિયાના મિત્ર અહીંયા કહે છે એમને અને એ પાછા લેવા તૈયાર ન હોય તો એની માનસિકતા સ્પષ્ટ થઈ જાય છે એમને જો એ નિવેદન કર્યું હોય તો ખૂબ બોરિસ બહુ સારી વાત છે પણ જે એમને તમામ ગુજરાતના પાંચસો ને બાસઠ રજવાડા ઉપર જે એમને ટિપ્પણી કરી હતી એમના ઉપર હજી બે દિવસ થઈ ગયા છે કોઈ આપની એમને ખુલાસો કર્યો નથી એમને કરવો જોઈએ

હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ન કહી શકું પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કહ્યું તો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને જે નિવેદન દીધું ત્યારે અમે બધાએ એમાં બધા હાજર હતા હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ન કહી શકું પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કહ્યું તો એમ પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને નિવેદન દીધું ત્યારે અમે બધાય એમાં હું એ આવી જાઉં અમે અમારી વેદના વ્યક્ત કરી હતી અને અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યો હતો આ એમના સાહેબના પણ શબ્દ હતા આક્રોશ વ્યક્ત અમે કહ્યું એના કારણે ખાલી હું નહોતો સમાજના ઘણા બધા આગેવાનો એમને ત્યારે વિડીયો બનાવ્યો અને પછી જાહેરની વાત

ત્યાં સુધી વ્યક્તિગત અમે કોઈ ટિપ્પણી કરી એનો કોઈ અર્થ નહોતો એટલે જ્યાં સુધી ગોંડલનો કાર્યક્રમ પૂરો નહોતો થયો જ્યાં એમને આવીને જાહેરમાં સમાજ વચ્ચે વાત નથી મૂકી જેમાં અમે બધા અમારી વાત મૂકી હતી ત્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ કરવાનો કોઈ અર્થ નહોતો સુખપાલા રૂપાલા સાહેબે પહેલાં દિવસે માફી માગી હતી એમના પછી જાહેરમાં ગોંડલમાં માફી માગી હતી એમના પછી એમને ટંકારાના એક કાર્યક્રમમાં માફી માગી હતી એમના પછી હમણાં તાજેતરમાં જસદણમાં પણ એક એમને માફી માગી આનાથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ દિલથી ક્યાંક એમનાથી ભૂલ થઈ છે એ સ્વીકારે છે આ લેવલના નેતા આ લેવલના આગેવાન જ્યારે ઘડી ઘડી એમના દિલની વ્યાખ્યા વ્યક્ત કરતા હોય માફી માંગતા હોય ત્યારે એનાથી સ્પષ્ટર છે કે એ એ જે બનાવ બન્યો છે એમના માટે હતો અને એમાંથી એ વસ્તુ સમાજના પાસે માફી માંગે છે રાજા આ વખતની ચૂંટણી આ વખતની ચૂંટણી રાજવીઓ રાજપૂતો ક્ષત્રિયો એના ઉપર લડાતી હોય એવું નથી લાગતું કેમકે એક બાદ એક નિવેદનો જેટલા નિવેદનો આપો

એ મુદ્દા ઉપર વિપક્ષની પાર્ટીઓ પાસે કંઈ કહેવાનું છે નહીં એટલે અત્યારે આ બધી વસ્તુમાં ડાયવર્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે એ એવું તો છેલ્લા બે દિવસમાં બનાવમાં મને દેખાય છે ધાનાણીએ પણ ગઈકાલે કહ્યું કે પટેલ અને બાપુને અરબ પદુડા થઈને મત આપ્યા ભાજપને માટે આ પહેલાં પટેલે ભોગવું હવે બાપુનો ભરવા એ વ્યક્તિગત એમનો સમાજ વચ્ચે અને સમાજના મુદ્દા આવી રીતના ઉશ્કેરવાના મુદ્દામાં હું કાંઈ ટિપ્પણી જાજી નહીં કરું મારો મુદ્દો જે છે એ મેં આપના સામે મૂકેલો છે મિત્રો અને આપના આપના જે ઉમેદવારે કરી છે એમાં એક બીજો પણ હું મુદ્દો કહીશ કે અત્યારે ચૂંટણીના અંદર એમના પાસે મુદ્દા જે પ્રશ્ન આપે પૂછો એનો જવાબ દઉં છું એમના સીએમ અત્યારે એક લિકર ગેટ કાંડના અંદર જેલમાં છે એમનું અડધું કેબિનેટ અત્યારે જેલના અંદર છે એવા સમયના અંદર એ ગુજરાતના અંદર આપના ઉમેદવાર અફીણ જેવી વાતો કરી અને ઉશ્કેરવાનો પ્રયાસ કરે એ ખરેખર યોગ્ય નથી સંકલન આપના આપના માધ્યમથી પ્રેસના એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી આજે એક ક્લિપ નીકળી છે કે જેમાં આ બે મુદ્દા જે નવા ઉભા થયા છે એના માટે સંકલન સમિતિ પણ એક બેઠક કરવાની છે કેમ કે આ પણ એ જ પ્રકારનો મહત્વનો મુદ્દો છે કે જે અગાઉનો મુદ્દો હતો એ પ્રમાણે અને આજે પ્રેસના માધ્યમથી અમે એવું સાંભળ્યું છે કે સંકલન સમિતિ પણ આના ઉપર બેઠક કરી અને આગળની રણનીતિ એના ઉપર નથી કરે છે એ આપને એના માટે આપને સંકલન સમિતિના જે પ્રવક્તા છે એમને આપણે પૂછવું પડશે એમાં હું કંઈ આપણે પ્રકાશ એમને તો વિચારવું જોઈએ અને એ વિચારે છે એમને મેં આપને કીધું એમને એમનો એક વિડીયો મૂકેલો છે કે એ વિચારે છે Ух